હાલતા ચાલતા જ્યારે યાદ આવે ત્યારે ભગવાનનું નામ લેવું. બાકી તો સંતો આમ તો આપણે હાટોજી આ બધું કરે છે ને ભાઈ. એકવાર સંતોને પગે લાગી લ્યો તોય પૂરું થાય. પણ વાત એટલી છે કે એને પગે લાગતા થશો એટલે એ જે નામ લે છે એ નામ લેવાનું તમને યાદ આવશે, આવશે ને આવશે. આ મૃત્યુ છે એ ફાઇનલ છે, ક્યારે જવાનું. જો મૃત્યુને, ભક્તિને, શક્તિને, બળને કઈ ઉંમર હારે લેના દેના નથી, ભક્તિને ઉંમર હારે લેના દેના નહીં, એમ મૃત્યુને ઉંમર હારે લેના દેના નથી. જો ભક્તિ ત્યાં, જો ભક્તિને ઉંમર હારે લેના દેના હોત તો 5 વર્ષના પ્રહલાદને 5 વર્ષના ધ્રુવને ભગવાન ન મળ્યા હોત. બાકી સ્વામીજી ઘણા હજારો વર્ષ હિમાલયમાં તપ કરે ને પાછા લેંઘા પહેરી લીધા, બોલો નહીં નહીં જામે. શક્તિને ઉંમર હારે લેના દેના નથી. જો શક્તિને ઉંમર હારે લેના દેના હોત તો જન્મતા વેત હનુમાનજી ભગવાન સૂર્યને ન ગળી ગયા હોત. એમ મૃત્યુને ઉંમર હારે લેના દેના નથી. એ જેટલા શ્વાસ આપણા લખ્યા હશે એટલા શ્વાસ આપણે વયું જવાનું એ નક્કી છે. એક ભાઈના પત્ની ગુજરી ગયા એટલે શમશાન યાત્રા નીકળી. રામ બોલો ભાઈ રામ. અને ગામના ચોકમાં લીમડો ને લીમડાની ડાળ નીશી એ બેનના તાળવામાં લાગી. એમ સ્લીપિંગ કોર્સમાં હતા ને પહેલા તો આપણી પાસે ડોક્ટરો તો હતા નહીં, બધા વડીલોને ખબર હશે. માખણ ને એવું મૂકે કપાળમાં, જો એ ઓગળતું બંધ થઈ જાય એટલે માની લે કે જામી ગયું, હવે કાંઈ છે નહીં. પણ મૂળ ખરેખર જીવ તાળવે સડી ગયેલો, વયા ગયેલા નહીં, પણ આવડો ઉતાવળ કરી ગયેલો કે અબ જલ્દ લે જાઓ, ਇਸ ઢેર મેં રખા ક્યાં હે. પણ ટોકર લાગી અને બેન ભાનમાં આવ્યા, વાહડા પકડીને બેઠા થઈ ગયા. ક્યાં લઈ જાવ એ રોયાવ, તમારું નરકમાં સારું નહીં થાય. ભડોદીને હેઠું ઉતાર્યું, શેરી વળાવી, સજ કરું ને ઘરે લાવવાની, પાછા ઘરે લાવ્યા. 7 વર્ષ જીવ્યા. 7 વર્ષ પછી પાછો ઝટકો આવ્યો, પાછા ગુજરી ગયા ને પાછા સ્લીપિંગ કોર્સ નીકળી, રામ બોલો ભાઈ રામ કરતા કરતા. અને જ્યાં ગામના ચોકમાં લીમડો આવ્યો ત્યાં એનો પતિ વાહડો લઈને ધડ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, વાહડે કરીને ડાળ ઉછી રાખીને પછી કીધું કે હવે ધીરે ધીરે કાઢો, નકર આ પાછી ડાળ 7 વર્ષની થાય. આને પ્રેમ ન કહેવાય સાહેબ, આને લાગણી ન કહેવાય, આને ભાવ ન કહેવાય. હા, પ્રીત એસી કીજીએ કોઈ કટારી કરગરહે, કોઈ મરે વિષ ખાય, પણ પ્રીત એસી કીજીએ હાય કીએ જીવ જાય. કહેવાનો અર્થ બેના ખોળિયા જુદા, આત્મા એક હોય, ભાવ એક હોય. ભગવાન રામ માં જાનકીનું અપહરણ થાય અને એની શોધ માટે નીકળે. અને આપ જાણીએ છીએ કે ભગવાન રામ પાગલ પરિસ્થિતિમાં આટા મારે. નદીઓને પૂછે મારી સીતાને જોઈ, હરણને પૂછે મારી સીતાને જોઈ, ઝાડને પૂછે.
એનો અર્થ એટલો જ થાય કે ભગવાન આપણને શીખવે છે કે લગ્ન કરો તો આવો પ્રેમ કરવાની તાકાત હોય તો, નકર શિવરાત્રીનો મેળો રાહ જોવે છે આપણે. કારણ કે દાંપત્ય જીવન સંતોને આપણી કરતા વધારે ખબર હોય, ગ્રસ્તાશ્રમને વધારે ભાર મૂક્યો છે, એ આપણને માર્ગદર્શન આપી શકે અને જીવીને જીવન કેમ જીવવું એ એટલે આપણને ખબર પડી જાય તો દાંપત્ય જીવન જેવું, ગ્રસ્તાશ્રમ જેવું આશ્રમ નથી. નહીતર આમાં ઘણીવાર શું થાય જુઓ તમને કહું, આમાં આપણે ઘણીવાર કહે જે વસ્તુ રાખો ને એ હૃદયમાં રાખો. મિત્ર કરો તો એ હૃદયથી, સદગુરુ ધારો તો એ હૃદયથી, કાનથી હૃદયમાં ઉતારવાના, મગજમાં નહીં. મગજમાં તો કંઈક ટોકર લાગી હોય તો એ વયું જાય. નથી ઘણા આમ લાગી ગયો હોય પછી કે ઓળખો, મગજમાંથી વયું જાય, પછી એને આવતા વાર લાગે, નોય આવે. ભાંગ પીવાઈ ગયો હોય તો એ નથી ઘણા નહીં રહેતું. એક ભાઈ એને ઘરે જઈને દરવાજો ખખડે, નાથાભાઈનું ઘર છે, એના ઘરના કે તું નાથ હતો છો? નહીં નહીં, બસ ચેક કરતો હતો, મૂળ એને સડી ગયેલું. મગજમાં હશે નીકળી જાય, પણ હૃદયમાં હશે, કારણ કે આ શરીરને છેલ્લે સુધી સાથ આપતો હોય તો કેવલ હૃદય સાથ આપે, અને છેલ્લે સુધી જે સાથ આપે એની જ અંદર જે વસ્તુ મૂકી ગયો તો એમ કહેવાય કે છેલ્લે સુધી રહેશે નહીં, એ કાયમ હારે વયું આવશે. ભીખુદાનભાઈ બહુ સારી વાત કરી ને, સંપત્તિ મૂકીને જવાની, સંસ્કાર હારે લઈને જવાના છે, અને સંસ્કાર બીજા જન્મમાં બોલશે. આ એકવાર ભેગા ન થયા હોય, અનેક વાર ભેગા થવાતું હોય છે. આ એકવાર માં ન મળી હોય, દર વખતે એની જ માં મળતી હોય છે. એટલે ભીખુદાનભાઈના શબ્દો આપણે ગમે છે એનું કારણ કે એ બહુ વાત એને આપણે અત્યારે ને અત્યારે સાંભળીને ગળા હેઠી ઉતરી જાય ને એવી. આમ આમ નકર તો ઘણી વાર હું ઘણા ઘૂસવીને પછી કહેતા એ આમ હતું, એ આટી સડેલું અઠવાડિયે અહીંયા સડે. ઘણાને જોક્સ નથી, આપણે વાડીએ જાય પછી અહીંયા સડે. પણ ભીખુદાનભાઈના શબ્દો એવા છે કે અત્યારે અત્યારે સાંભળી અને સવારમાં એનો ઉપયોગ કરી શકીએ, એ જીવનમાં લઈ શકીએ. એટલે સંસ્કાર જે છે એ ભાતું સાથે આવે છે. એટલે જે મગજમાં હશે એ નીકળી જાય, મગજમાં ભૂલાઈ જાય, પણ હૃદયમાં હોય એ નહીં ભૂલે.
એક ભાઈને એવડો મોટો પ્રોફેસર સાહેબ, અણુમાન, પરમાણુમાન, રાસાયણિક માન, ડિગ્રી માથે ડિગ્રી, હાથ તો ડોક્ટર લાગી ગયો આગળ, doctor doctor doctor, professor professor professor, 40 વર્ષ સુધી ભણ્યો. એક જણો મને કે એટલે ઘડી એટલા વર્ષ હું કામ ભણ્યો? મેં તારે ક્યાં ફી દેવી? હા, કાનજી બાપા કાંઈ વર્ણન કરતા ને કે હાથીનું ને કાકીડાનું યુદ્ધ થયું ને આકાશમાં દેવતાઓ યુદ્ધ જોવા આવ્યા. તો કોકે કીધું કાનજી બાપા કઈ કાકીડાના યુદ્ધ કે દેવતા જોવા આવે? તા કે તારે ક્યાં ભાડા ભતા દેવો? એક જગ્યાએ મારે ભગવાન કૃષ્ણને મેં કીધું એટલા દીકરા, મને કે ભાઈ એટલા બધા. મેં તારે ક્યાં ઘોડિયા લાવવા? મેં કીધું ભગવાનને હોય દીકરા દાદા કેમ? હા, એટલે ઘણાને છે ને અમુક વાત ગળાથી ન ઉતરે ધરાર. હા, એ એના જોગ ઉપર હાલતા હોય એમ. એટલે આને એટલી બધી ડિગ્રી લીધી અને પછી તો એટલો બધો એમ વિજ્ઞાનમાં આગળ વયો ગયો. અમુક પછી બહુ ઓલા થઈ જાય ને પછી આ બધું જોવે જ નહીં. શું કે તમે સંતોની પાછળ દોટું ગયો છો, શું કામ 7-7 દિવસ સત્સંગ સાંભળો છો, શું કામ ભજનમાં જાઓ છો, ટાઈમ ન બગાડો, પથ્થરમાં ભગવાન હોત તો પહાડ પૂંજત. લે હવે ગોગો દુનિયા આખી પથ્થર જેવી મળી છે થાવા, જ્યારે ભારત દેશ એક જ એવો છે કે પથ્થરમાં પ્રાણ પૂરવાની તાકાત ધરાવે છે સાહેબ. આ સંતોની ભૂમિ. એટલે એ મીડિયો આવી વાતો કરવા કે ના ભગવાન જેવું કાંઈ છે જ નહીં, ખોટો ટાઈમ ન બગાડો, દુનિયાને મુઠ્ઠીમાં લઈ લ્યો, તમે આકાશમાં સબ, અમે જો પેચમાં જઈ આવ્યા છીએ, અમે સબમરીન લઈને દરિયાના પેટાળમાં જઈ આવ્યા છીએ, અમે અણુ બોમ્બ બનાવ્યા છે, પરમાણુ બનાવ્યા છે. ભગવાન કે મારા દીકરા મેં તને બુદ્ધિ એ માટે આપી હતી કે તું સમાજને મદદ કરીશ, એને બદલે મારી સામે મળ્યો બાવડા સડાવા. ભગવાનને છો કમાઈને ઉડાડી નાખવા દે. તો ભગવાને આપ સાલું ભાષણ કમાઈને ઉડી ગયો. ભાષણ કર્યું એમ લે અમા કેસેટ ઘૂસવાઈ ગયો નાન્યા નાન્યા. એ ભાઈ હું છું નીચી કબાઈ નીચે કબાઈ. અને પછી તો સાહેબ હેઠેલી આમ સ્ટેજેથી ઉતરીને રોડ પકડ્યો ચીજી. એ કે ભાઈ ઉભા રહો, પંપ પંપ ચૂમ. ભગવાન કે લે કરી લે ભાષણ. પછી ભગવાનને જોયું મારો માણસ છે ઢોંગે કરતો હોય છે, એટલે ભગવાન સામે આવ્યો, નીચે ઉતર્યા. એ માનવ બનીને કે એ ઉભો રે, હું નામ તારું? તક નીચી ખબર. કયું ગામ તારું? નીચી ખબર. કીધું ને કેટલા ભાઈઓ તમે? નીચી ખબર. કેટલું ભણ્યો? કોણ ભણ્યો? ભણવાનું નામ આય હા ભયો. ભગવાન કે ગયું હવે રેડી. તાર પપ્પાનું નામ નથી ખબર, તાર દીકરાનું નામ નથી ખબર, તારી પત્નીનું નામ ચંપા. ભગવાન કે તારી ભલી થાય, મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડોક.
પણ હકીકત વાત એ છે સાહેબ, મગજમાં હતું એ નીકળી ગયું, હૃદયમાંથી ઈશ્વર પણ ન કાઢી શક્યા. વાત આ છે. હે?